છેલ્લા ત્રણેક વર્ષમાં ફક્ત આપણા રાજ્યમાં નહીં, ફક્ત આપણા દેશમાં નહીં, પણ આપણા દેશની બહારથી જે લોકો નાર્કોટિક્સના ધંધામાં સંકળાયેલા છે એવા ખૂબ મોટા માથાઓને આપણે પકડ્યા છે અને એ લોકો અત્યારે જેલ હવાલે છે. જ્યાં સુધી આ કેફી દ્રવ્યનો સવાલ છે, અમે લોકો એને ખૂબ ગંભીરતાથી લઈએ છીએ. નાર્કોટિક્સના કોઈપણ ગુના દાખલ થાય એટલે એમાં સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપની તપાસ થાય. કોઈપણ જગ્યા એક નાના અમાઉન્ટમાં એમડી હોય કે કોઈ પણ કેફી દ્રવ્ય હોય એ પકડાય તો એ ઠેઠ ક્યાંથી આવ્યું અને ક્યાં લઈ જવાના હતા એ આખી ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપની તપાસની પ્રક્રિયા ગુજરાત પોલીસના દરેક પોલીસ અધિકારીઓને, કર્મચારીઓને અપનાવવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. અને એનો પરિણામ છે કે ગુજરાત પોલીસ તરફથી, અને આ એક ચેલેન્જ છે અને એ ચેલેન્જ આપણે સ્વીકારી લેવા પડે અને એના માટે પણ નાર્કોટિક્સના અવેરનેસ માટે અલગ અલગ કાર્યક્રમો ફક્ત ગુજરાત પોલીસ તરફથી નહીં પણ અલગ અલગ સંસ્થાઓ તરફથી પણ કરવામાં આવી રહી છે. જે રીતે મેં તમને સાયબર ક્રાઇમની વાત કરી, સાયબર અલર્ટનેસની વાત કરી, સાયબર અવેરનેસની વાત કરી, એ જ રીતે આ નાર્કોટિક્સ એક એવી વસ્તુ છે કે જે કોઈપણ વ્યક્તિ એમાં પડી જાય તો આખું પરિવારનું આખું એકદમ જે કહેવાય ને કે એકદમ નાશ થઈ જાય છે. એટલે એ પ્રકારની એક સેન્સિટિવિટી લાવવા માટે, એ પ્રકારનું અવેરનેસ લાવવા માટે ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ કાર્યક્રમો સાયબર અવેરનેસનો અને નાર્કોટિક્સ અવેરનેસ માટે પણ કરવામાં આવી રહી છે.